નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ જસદણ મુકામે અમારી વાડી. વાડીની થોડીક વાત બતાવી કે જે આપણે વાત કરતા હોય પશુપાલન અને ખેતી બે એકાબીજાના પૂરક છે. તો અહીંયા આપણે પશુપાલન સાથે ખેતીનો પણ વ્યવસાય થાય છે. તો પશુપાલન જે છે એની વાત કરીએ તો કે બળદ અને ગાયોનું પણ આયોજન છે. તો અત્યારે પશુપાલનનું દોવાનું કામ પૂરું થઈ ગયેલું છે અને આ બાજુ જેમ આપણે વિડીયોમાં જોઈ શકો છો એમ કે ગાયો પણ છે અને ગાયોને જે પાણી પાવાની વ્યવસ્થા પણ છે એ બધી ઓટોમેટિક ગોઠવેલી છે. એ ઉપરાંત જોઈએ તો ગાયોની નીચે જે વ્યવસ્થિત ચોખ્ખું રાખવામાં આવે એ રીતે ચોખ્ખું પણ રાખવામાં આવે છે. એ ઉપરાંત જેમ આપણે કહીએ છીએ એમ બળદ વગરની ખેતીનું કોઈ ભવિષ્ય નથી, એમ ચાર બળદ પણ રાખેલા છે. અને વરસાદ થયા પછી ખેતરની અંદર ટ્રેક્ટર જવા દેવામાં આવતું નથી. વરસાદ વાવણી થયા પછી ટોટલ ખેતી કાર્ય છે એ બળદ દ્વારા જ કરવામાં આવે છે. અને જે અહીંયા વાવેતરમાં જોઈએ તો મગફળી વીસ નંબરનું વાવેતર કરેલું છે. એ ઉપરાંત મગફળી ઉપરાંત જે શેરડીનું પણ વાવેતર છે અને પશુ માટે આ પશુ માટે રચકાનું પણ વાવેતર કરેલું છે. તો આ બધું જે આયોજન છે એ અમારા કાકા અને બાપુજી દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અને બીજું કે જે દેશી ખાતરની વાત કરીએ તો દેશી ખાતર દેશી ખાતરનું પણ વર્ષે દરેક ખેતરમાં વીઘે બેથી ત્રણ લારી આવી જાય એ રીતે ભરાઈ જાય છે, એટલે ઉત્પાદન પણ સારું મળે છે. બેથી ત્રણ સિઝન પણ લેવામાં આવે છે, ચોમાસું, શિયાળુ અને ઉનાળુ પાક, અને ઉત્પાદન પણ ઘટતું નથી. તો આવી રીતે આપણે અગાઉ પણ જેમ જણાવતા હોય એમ કે જો પશુપાલન સાથે ખેતી કરવામાં આવે અને જમીન જળવાઈ રહે અને જમીનની તાકાત ઘટે નહીં તો આપણે એમાં ધાર્યું ઉત્પાદન પણ લઈ શકીએ અને વ્યવસ્થિત ઉત્પાદન પણ આવે. તો આ હતી આપણી ખેતીની જનરલ ચર્ચા. આવી જ રીતે જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.